હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો ઘરમાં નાણાકીય કટોકટી અથવા સમસ્યાઓનો સામનો કરવો એ એક સામાન્ય પણ ચિંતાજનક અનુભવ હોઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક ઉપાયો અપનાવવાનું વિચારી રહ્યા છો, તો એક સરળ અને અસરકારક ઉપાય છે કે તુલસીના મૂળનો ઉપયોગ કરો, જે તમારા ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ આકર્ષિત કરે છે. તુલસીનું મહત્વ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તે માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તેમાં ઔષધીય ગુણધર્મો પણ છે. તુલસીની પૂજા ખાસ કરીને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ જાળવવા માટે કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં તુલસીના છોડ હોય ત્યારે ક્યારેય નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પણ ઓછો થાય છે. મુખ્ય દરવાજા પર તુલસીના મૂળને બાંધવાનો ઉપાય. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યું છે કે જો તમે તમારા ઘરમાં નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમે મુખ્ય દરવાજા પર તુલસીના મૂળને બાંધી શકો છો. આ ઉપાય તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જાને બહાર રાખે છે. તે ઘરમાં વાસ્તુ દોષોને પણ દૂર કરે છે, ઘરમાં લક્ષ્મીનું આગમન કરે છે અને ધનની આવકમાં વધારો કરે છે. તુલસીના મૂળને કેવી રીતે બાંધવું જોઈએ? તો સૂકેલું તુલસીનું મૂળ લો. ખાતરી કરો કે તે સૂકું અને સારી ગુણવત્તાનું છે. આ મૂળને લાલ કપડામાં બાંધો. કપડાની સાથે થોડા ચોખા પણ મૂકો, કારણ કે ચોખાને શુભ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તુલસીના મૂળને લાલ દોરાથી ચુસ્તપણે બાંધો. આગળ ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકાવવા અને સકારાત્મક ઉર્જા વધારવા માટે આ બાંધેલા તુલસીના પેકેટને મુખ્ય દરવાજાની ઉપર અથવા બહાર લટકાવો. આ ઉપાયના ફાયદા. વાસ્તુ દોષો માટે ઉપાય. આ તુલસીના મૂળનો ઉપાય ઘરમાં વાસ્તુ દોષોને સુધારે છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ધનનો પ્રવાહ વધે છે. તુલસીનો ઉપાય પૈસાનો પ્રવાહ વધારે છે અને ઘરમાં દેવી લક્ષ્મીની હાજરી સુનિશ્ચિત કરે છે. જો તમે તમારા ઘરમાં નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યા છો, તો આ ઉપાય તેને દૂર કરી શકે છે અને તમારી આવકમાં વધારો કરી શકે છે.
પરિવારમાં સમૃદ્ધિ લાવે. ઘરના બધા કમાતા સભ્યોની આવકમાં વધારો થઈ શકે છે અને તિજોરી ક્યારેય ખાલી રહેશે નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના મૂળનો આ સરળ ઉપાય એક અસરકારક અને પરંપરાગત પદ્ધતિ છે, જે ઘરમાં આર્થિક સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ કરી શકે છે. તેને ઘરના મુખ્ય દરવાજા પર નિયમિતપણે બાંધવાથી વાતાવરણમાં પરિવર્તન આવી શકે છે અને ઘરના લોકો ખુશ અને સમૃદ્ધ બની શકે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.